નમસ્કાર, સ્વાગત છે આપનું લોકમંચમાં. આપ જાણો છો કે નવલા નોરતા ચાલી રહ્યા છે અને નવ દિવસનો આ પર્વ છે જેમાં ધર્મ અને ખાસ તો આપણી સંસ્કૃતિ અને પરંપરાનું મહત્વ છે. અને ખાસ વાત કરીએ તો માતાજીની નવ દિવસ પૂજા અર્ચના કરવામાં આવે છે અને પારંપરિક ગરબાનું મહત્વ આમ તો ગુજરાતમાં ખૂબ છે અને ગુજરાતમાં શું કામ પણ દેશ વિદેશમાં હવે તો આ ગરબાનું મહત્વ વધ્યું છે અને વિદેશમાંથી ગુજરાતીઓ હોય કે ભારતીયો હોય ગરબા રમવા માટે ગુજરાત આવતા હોય છે અને યુનેસ્કોમાં પણ એને સ્થાન મળ્યું છે. ત્યારે એક શ્રદ્ધા અને આસ્થા સાથે ગરબા રમાતા હોય છે, પણ એની વચ્ચે જે સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામી છે એમનો જે વિડીયો છે વિડીયો વાયરલ થયો છે અને આ વિડીયોને લઈને એમણે નવરાત્રિને લઈને જે વાતો કરી છે કે નવરાત્રિ એ લવરાત્રિ છે અને નવરાત્રિ એ નવ દિવસનો નાઇટ ફેશન શો છે. અનુપમ સ્વરૂપ સ્વામી નામના જે આ સંતનો, સ્વામિનારાયણ સંતનો જે વિડીયો વાયરલ થયો ને એમાં જે પ્રમાણે કહ્યું કે નવરાત્રિ એ દીકરીઓને બગાડવાનું એક જાહેર આમંત્રણ છે અને ભૂખ્યા ભેડિયાઓની વચ્ચે સસલું રમતું મુકાય છે, પહેરવેશના નામે માત્ર અંગ પ્રદર્શન છે અને રાત્રે બાર વાગ્યા પછી ગરબા બંધ થવા જોઈએ, આ પણ સ્વામીએ કહ્યું છે. સાથે જ માતાની આરાધનાના આ અવસર પર જ્યારે સ્વામીએ આ નિવેદન આપ્યું છે આવા સમયે, ત્યારે ચર્ચા ચોક્કસ થાય, વિરોધ થાય, ક્યાંક આક્રોશ જોવા મળે અને એની વચ્ચે સંત જ્યોતિનાથ જે સનાતન ધર્મી છે એમણે કહ્યું કે આ આ લોકો સનાતન ધર્મને હાનિ પહોંચાડવા માટે ટેવાયેલા છે. ભૂતકાળમાં પણ સ્વામિનારાયણ સંપ્રદાય તરફથી આવા નિવેદનો આવેલા છે અને આ લોકો સ્ત્રીને શોભાના ગાંઠિયા સમાન અને વાસનાનું પ્રતીક ગણે છે એવું એમનું કહેવું છે. જ્યારે હિન્દુ યુવા વાહિની એના પ્રવક્તા કહી રહ્યા છે કે આ વાતને સનાતન ધર્મના લોકો ક્યારેય સહન નહીં કરે, ક્યારેય ચલાવી નહીં લે, અમે સખત શબ્દોમાં આનો વિરોધ કરીએ છીએ. અને આ જ મુદ્દે ચર્ચા કરવી છે કે સ્વામિનારાયણ વર્સિસ સનાતન મુદ્દે ચર્ચા કરવા માટે મારી સાથે લોકમંચમાં જોડાયા છે જે સ્વામી જેમણે આ વિડીયો જેમનો વાયરલ થયો છે, જેમણે આ વાત કરી છે, પોતે સ્વામી અનુપમ સ્વરૂપ સ્વામી મારી સાથે જોડાયા છે. સ્વામીજી, સ્વાગત છે આપનું આપનું લોકમંચમાં.
જય માતાજી સૌને, જય સ્વામિનારાયણ.
જી
નવરાત્રીની શુભકામનાઓ.
બિલકુલ. અને સાથે ધર્મગુરુ સનાતન ધર્મી અને સનાતન ધર્મ સાથે સંકળાયેલા સંત જ્યોતિનાથ મારી સાથે છે. જ્યોતિનાથજી, આપનું સ્વાગત છે.
નવરાત્રીની શુભકામના બધાને.
અને હિન્દુ યુવા વાહિનીના પ્રવક્તા, પ્રદેશ પ્રવક્તા વિશાલ ત્રિવેદી મારી સાથે જોડાયા છે. વિશાલજી, આપનું પણ સ્વાગત છે.
નમસ્કાર.
જી સ્વામીજી, પહેલા તો આપને શરૂઆત એટલા માટે કે જે વિડીયો વાયરલ થયો છે, આમ તો માતાજીના મેં કહ્યું તેમ કે માતાજીનું આરાધનાનું પર્વ છે, નવલા નોરતા ચાલી રહ્યા છે, નવ દિવસ પૂજા અર્ચના અને ભક્તિભાવથી લોકો અનુષ્ઠાન પણ કરતા હોય છે, ઉપવાસ કરતા હોય છે અને ગરબાનું એક મહત્વ છે, સાંસ્કૃતિક મહત્વ છે. આપણે જાણીએ છીએ કે આપણી પરંપરા છે વર્ષો જૂની, અને આવા સમયે આ વિડીયો વાયરલ થવો અને આપના જે શબ્દો છે જે મેં કદાચ શરૂઆતમાં કહ્યા એની પાછળનું કારણ શું સ્વામીજી?
હમ તો વિડીયો આખો જોયો હશે તો એમને ખબર, બધાને ખબર પડે એવી વાત આપણે કરી છે અને બહુ પ્રેમથી અને બહુ જ એકદમ સ્પષ્ટ રીતે બધી વાત સમજાવેલી છે.
હમ
નવરાત્રીનો વિરોધ નથી કર્યો, આપણા દેવી દેવતા કે માતાજીનો વિરોધ નથી કર્યો. આપણે આપણે સનાતન ધર્મના કોઈ આસ્થાને ઠેસ પહોંચી એવી કોઈ વાત નથી કરી. વાત કરી છે તો કેવળ ને કેવળ નવરાત્રીમાં જે દૂષણો ઘરી ગયા છે અથવા તો નવરાત્રીને બદનામ કરવા માટે જે ષડયંત્રો બીજા લોકો દ્વારા થતા હોય છે એ એનાથી બચીએ, એમના કયા કયા પ્રયાસો હોવા જોઈએ અને આપણું ગૌરવ કેવી રીતે વધી શકે, બસ એના માટે વાત કરી છે.
હમ હમ
પણ શરૂઆતમાં જે એક બે શબ્દ પ્રયોગ કદાચ કડવો લાગ્યો છે, પણ એનાથી પણ જો આંચકો લાગે અને જો વાત સાંભળવા માટે કે એ વાત આખી સમજવા માટે તૈયાર થતા હોય તો એ મારા ખ્યાલથી એ વાત કડવી હશે, પણ એ દવાના રૂપમાં છે અને એ જો સમજવામાં આવે, સ્વીકાર કરવામાં આવે તો એમાં આપણી સનાતન હિન્દુ ધર્મની જે આપણી સંસ્કૃતિ છે એમનું સંરક્ષણ થઈ શકે એમ છે.
હમ અનુપમ સ્વરૂપ સ્વામી, એમાં જે બે ત્રણ વાત આપે છે, કહી છે કે નવરાત્રી નહીં અને લવરાત્રી કહી છે આપે, અને ખાસ તો એ કહ્યું છે કે દીકરીઓને બગાડવા માટેનું જાહેર આમંત્રણ એટલે નવરાત્રી. આનો મતલબ શું સમજવો?
હા, હું લવરાત્રી ને નવરાત્રી જે એ બંને વાત છે ને એને હું થોડી વિસ્તારથી કરું ને તો જો માતાજીનું આ પર્વ છે, નવ દિવસ સુધી મા જગદંબા જગતજનની માતા પાર્વતી એમના નવ અવતારો, નવ દુર્ગા જેને આપણે કહીએ છીએ, એમને જો સેન્ટરમાં રાખી, એમને જો વચ્ચે રાખીએ અને કેન્દ્રમાં રાખી અને જો નવરાત્રી કરવામાં આવે તો એ નવરાત્રી છે.
હમ
બાકી માતાજીને સાઈડમાં કરી અને પછી જો કેવળ મોજ મજા, જલસા, નાચગાન કે પછી કેવળ મનોરંજન, જો એમને આપણે વધારે વધવા દેતા હોઈએ અથવા તો એમને પ્રાધાન્ય પદો આપતા હોઈએ તો મારી દ્રષ્ટિએ એ નવરાત્રી જ કહેવાય.
હમ
એ માતાજીનાથી પ્રસન્ન ના હોઈ શકે અને એનાથી આપણે માતાજીના ગુનેગાર સાબિત થઈએ છીએ.
વિશાલ ત્રિવેદી, સ્વામીજી કહી રહ્યા છે કે મેં કોઈ હિન્દુ દેવી દેવતાનો વિરોધ નથી કર્યો, નવરાત્રીનો વિરોધ નથી કર્યો, સનાતન ધર્મનો વિરોધ નથી કર્યો, મેં જે કહ્યું છે કડવું છે પણ સત્ય છે. વિશાલભાઈ.
હું પણ એક કડવું સત્ય કહી રહ્યો છું કે સ્વામિનારાયણ સંપ્રદાયના જે સંતો કે જે સંન્યાસીઓ જે બની બેઠા છે એમણે હંમેશાથી આવી હરકતો કરી છે. જો હું એવું કહીશ કડવી વાતના સ્વરૂપમાં કે સ્વામિનારાયણ સંપ્રદાય હિન્દુ ધર્મના સંપ્રદાય કરતા એક નાટક મંડળી વધારે છે, તો શું આ વાત યોગ્ય ગણાશે? શું આવું કહેવું યોગ્ય ગણાશે? શું મારી વાત આવી રીતે દરેક વાત મૂકવાનું એક
ના રજૂ નહીં, તમે રજૂ કરો, તમને કેટલા લોકો સાંભળે છે જોઈએ આપણે. તમે તમારી વાત રજૂ કરો, અમ તારે તમને યોગ્ય લાગે તો તમે તમે બોલો.
મારી વાત બોલ્યો, વાત મને પૂરી કરવા દેશો.
અને જો પેલી વાત હું ચોખવટ કરું, વિશાલ ત્રિવેદીજી જે તમે હોય, હું હાલ આ ચર્ચાને સાત્વિક રીતે રજૂ કરવા માટે અહીંયા બેઠો છું.
વાત હું તમારી વચ્ચે આ ડિબેટ નથી, તો તમારું ભાષણ ભાષણ
મારી જોડે
તમે
હા હા
ટાઈમ નહીં તમારી જોડે બકવાસ કરવાનો. તમે તમારી
વચ્ચે નથી.
નહીં નહીં સ્વામીજી, સ્વામીજી આપે આપની
મર્યાદામાં રહીને બોલો તો વાત છે.
અમે બધા નવરા છે,
સ્વામીજી
બાકી સંપ્રદાય ઉપર આંગળી ચીંધવાની વાત હોય તો મારે જોડે મારે વાત નહીં
તમે બફાટ કરો ને અમારે બોલવું પડે.
નહીં નહીં, એ આપણે વન બાય વન.
કરવી.
સ્વામીજી સ્વામીજી આપે સ્વામીજી નહીં નહીં સ્વામીજી મારી વાત સાંભળો.
સોરી, હું મૂકું છું, હું લીવ થાઉં છું.
સ્વામીજી આપને સ્વામીજી લીવ થવું એ એક મિનિટ વિશાલભાઈ, આપણે વન બાય વન કરીશું ને બિલકુલ ભાષાની મર્યાદામાં રહીને આપણે વાત કરીશું, કારણ કે આપણે બધા જ
ના, પણ એક સાધુ સંન્યાસી જોડે વાત કેવી રીતે કરવી અને તમે મુદ્દો કયો પકડો છો અને સીધો તમે સનાતન વર્સિસ સ્વામિનારાયણ લઈ આવો છો, તો શરમ નથી આવતી?
નહીં નહીં એટલે એટલે સ્વામીજી સ્વામીજી એમણે સ્વામીજી હું આપને કહું, એમણે નહીં એમણે સ્વામીજી એમણે એમ કહ્યું
તમે હિન્દુ ધર્મની બદનામી કરો છો.
તમે ક્યાંથી હિન્દુ?
છે, એક
એના પછી
તમે ક્યાંથી હિન્દુ?
મિનિટ એક મિનિટ એક મિનિટ એક મિનિટ વિશાલભાઈ એક મિનિટ. સ્વામીજી એમણે એમ કહ્યું છે કે જો કદાચ હું આવું કહીશ તો લોકો માની લેશે, એમણે એટલું જ કહ્યું છે. એમણે એવું
અરે પણ લોકો માને ન માને એ લોકો પર છોડી દો ને, તમે વાત કરો. તમે હાલ બી વાત કરો છો ને, તમે તમારી મર્યાદા મૂકીને.
ઓકે વિશાલજી,
તમે તમારી વાત ક્યાં નથી કરી?
ચલો વિશાલજી આપની વાત મૂકો.
તમે મને કહો, સ્વામિનારાયણ
પડી
એક મિનિટ
સંપ્રદાયને બદનામ કરવા માટે તમે શું નથી કર્યું? તો મને મને પહેલા વાત કરો. હાલો
અરે તમે હું નથી કર્યું સનાતનને બદનામ કરવા માટે, એ વાત કરો પેલા.
અમે કેટલી વખત અમે જયારે તમારા
બાપુ, હું તમારી જોડે વિવાદ ના કરી શકું, હું તમારી જોડે ઊંચા અવાજે વાત ના કરી શકું.
વિશાલ
તમે હનુમાનનું અપમાન કર્યું છે,
સ્વામીજી
અરે મેં
તમારી ગાદી
સ્વામીજી
નહીં કર્યું
પરથી
વાત મૂકવા દો,
અપમાન, હું નહોતો એમાં.
રામનું અપમાન થયું છે, તમારી ગાદી પરથી
કરશે.
બાપુ, હું નહોતો એમાં.
દેવતાઓનું અપમાન થાય છે, તમારી ગાદી પરથી આ ભાગેડુ આરોપીઓને પકડી લાવો, બળાત્કારીઓને સલાહ આપો, હાજર થાય.
અરે એ અમે બાપુ હું નથી, હું બહુ નાનો સાધુ છું.
હું ખોટી વાતો કરો છો તમે?
બાપુ તમે સમજો વાત ને, હું બહુ નાનો સાધુ છું અને હું તમારા માઈલો જ છું.
અરે તમે સમજો, તમે બફાટ કરો છો ખોટા, રોજ નવા તાઇફા કરો છો.
નથી, અમે નથી. બાપુ તમે રોંગ નંબરમાં જાઓ છો અત્યારે. આપણે વાત સનાતન વર્સિસ સ્વામિનારાયણ નો મુદ્દો છે જ નહીં.
રોંગ નંબર નહીં, તમે રોંગ નંબરમાં. સલાહ તમારા આ બધાને જેના મનવા વાસના છે, આ બાર બાર આરોપીઓ વાગે
આ આ મુદ્દો સનાતન વર્સિસ સ્વામિનારાયણ સંપ્રદાયનો છે જ નહીં.
અચ્છા
આ મુદ્દો કેવળ ને
ભાગેડુ છે, બાર
જ્યોતિનાથજી,
કેવળ નવરાત્રી અને
બાર તમારા ગાદી પર
જ્યોતિનાથજી એક મિનિટ સ્વામી,
નોરતા પૂરતો છે.
તમારા જ છે.
હું એમને સવાલ કરું.
આપણે એમને નોરતા પૂરતું રાખીએ તો બરાબર છે, નહીતર આમાં થોડો ટાઈમ પાસ થશે આમાં ભાઈ એન્કર સાહેબ જે હોય એ.
સ્વામીજી સ્વામીજી હું એમને બિલકુલ ઓકે સ્વામીજી સ્વામીજી વિશાલભાઈ વિશાલભાઈ શોર્ટમાં હું આપને કહું કે સ્વામીજીએ જે કહ્યું છે કે ભાઈ વિરોધ હું ધર્મનો નથી, સનાતન ધર્મનો નથી કરતો, હું દેવી દેવતાઓનો નથી કરતો, પણ મેં જે કહ્યું છે કે તમે માતાજીનું અનુષ્ઠાન કે પૂજા કરવાની જગ્યાએ જો મોજ મજા અને મસ્તી કરતા હો તો નવરાત્રી નહીં લવરાત્રી છે, એમ એમનું કહેવું છે. વિશાલભાઈ
તો પછી હા, આટલી સાત્વિક વાત છે અને તમે શા માટે સ્વામિનારાયણ વર્સિસ સનાતન બનાવો છો?
એક મિનિટ સ્વામીજી, આપણે એમનો જવાબ લઈએ.
મને એ જ ખબર પડતી નથી.
અને ભાષણ બેમાં ફરક છે.
મને એક સામાન્ય નાગરિક જાણો તમે, મને સનાતન હિન્દુ ધર્મનો એક સાધુ સમજો, મને તમે સ્વામિનારાયણ સંપ્રદાયનો સંત ના સમજો.
સ્વામીજી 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 હવે આપણે એમને સાંભળી લઈએ.
મારી આ રિક્વેસ્ટ છે. અને જો આટલું સમજીને પછી ડિબેટ કરવી હોય તો હું તૈયાર છું, નહીતર મારે લડવું ઝઘડવું મારો સ્વભાવ નથી ભાઈ. અને હું બહુ મર્યાદા વાળો સાધુ છું ને મારે આવું મને શોભાસ્પદ નથી.
સ્વામીજી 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 એક મિનિટ વિશાલભાઈ, આપનો અવાજ નથી આવતો. સ્વામીજી આમાં લડવા ઝઘડવાનો પ્રશ્ન નથી, આ એક ગોળાય ને એમાંથી કઈ કન્ક્લુઝન નીકળે એ જ આદેશ છે, ઉદ્દેશ છે, બીજો કોઈ ઉદ્દેશ નથી.
પણ હવે શરૂઆત જ વાતની જો તો ખરા કેટલી ખરાબ રીતે કરવા માંગે છે.
નહીં નહીં વિશાલજી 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 બોલો,
સ્વામીજીને પહેલા એ કહેવા માંગીશ કે આપણે ડિબેટમાં બેઠા હોઈએ ત્યારે એક વ્યક્તિ વાત કરે, બીજા બે શ્રોતાઓ સાંભળે, બીજા બે જોડીના એમના તમારે પહેલા તમારું
ના, પણ અયોગ્ય વાત કરે ને તો એને સાંભળવી ના જોઈએ. એ તો એટલું મને ખ્યાલ આવે, એ તો મને ખબર પડે એટલી.
એમને એમની વાત મૂકવા દો. સ્વામીજી એમની વાત મૂકવા દો આપણે. જી વિશાલભાઈ.
તમે જયારે પહેલા તમારું સ્ટેટમેન્ટ આપ્યું ને સ્વામીજી, ત્યારે મેં તમને ધ્યાનપૂર્વક સાંભળ્યા હતા. તો તમે પહેલા
હા, તો મેં તમને ક્યાં ના પાડી હતી? બોલ્યા હોત તો વચ્ચે.
ના નથી બોલવું
લક્ષણો સંતરા
મેં ક્યાં નહીં, પણ મેં ક્યાં બોલ્યા હોત?
સ્વામીજી, આપણે સાંભળીએ.
તમે બોલ્યા હોત તો વચ્ચે ક્યાં ના પાડી મેં તમને?
સ્વામીજી પ્લીઝ.
તમને ખોટું લાગીને બોલ્યા હોત તો તમે.
ના એમાં એમાં ડિબેટમાં નહીં મજા આવે. વિશાલભાઈ પ્લીઝ આપની વાત મૂકો.
ના, પણ આક્રોશ સાથે વાત કરવી હોય તો મારે વાત જ નથી કરવી, મારી જોડે ટાઈમ બી નહીં.
નહીં આક્રોશ નહીં, આક્રોશ નહીં, એ
હું.
તમે
મર્યાદા સાથે
નવરો છું નહીં ભાઈ, મારે ઘણા કામ છે.
આખો સમાજ, આખો સનાતન સમાજ તમારી સાથે આક્રોશથી વાત કરશે.
કોઈ વાંધો નહીં, કરવા દો ને, પણ કરો, લ્યો હાલો કરો, ચાલો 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 કરો, ચાલો ચાલો કરો.
હા, તમે સમજો છો, તમે એમ
હું હું સાંભળું છું, હું સાંભળું તમે કેવી રીતે કરો.
બધા વિશે અને સંભળાવીશું એમ
ચાલો બોલો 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 બોલો, તમે જેમ બોલો છો ને હું સાંભળી રહ્યો છું, બોલો બોલો.
તમે એમ કહેશો કે
ના ના બોલો બોલો, હું સાંભળું છું, બોલો બોલો. ના ના બહુ સરસ, બહુ સરસ.
સ્વામીજી એમને બોલવા દો.
સાધુ સંન્યાસી સાથે વાત કેવી રીતે કરવી જોઈએ તમને બહુ વિવેક આવડી ગયો છે.
દેવી દેવતાઓ
તમે સનાતન ધર્મના એક અગ્રણી તરીકે વાત કરો છો.
એમ નહીં, અમે સાંભળી
ના ના બહુ સરસ, આટલો આટલો સરસ વિવેક તમને તમારા ધર્મે શીખવાડ્યો છે. તમને આટલો સરસ વિવેક, તમને મર્યાદા શીખવાડી છે, તમારા ધર્મએ તમને આટલી સરસ મર્યાદા
સાંભળી લઈશું.
સ્વામીજી એક મિનિટ, સ્વામીજી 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 એમને સાંભળી તો લઈએ શું કેવું છે.
શીખવાડી છે. મારે વાત નથી કરવી ભાઈ, રહેવા દો ને, આ મુદ્દો પૂરો ના થાય અને આનો કોઈ કન્ક્લુઝન ના નીકળે, આમાં ખોટો ટાઈમ પાસ જ થાય.
નહીં નીકળશે.
મારું ગળું બેસી, હું સવારનો દસ
આવો સંપ્રદાય
એક મિનિટ, હું જ્યોતિનાથને પૂછીશ.
વાગ્યાનો ઇન્ટરવ્યુ આપું છું, મારો આમાં કોઈ મતલબ સરતો નથી.
આયા
એક મિનિટ સ્વામીજી,
ઘણી સાત્વિક અને ઘણી જો મને
પર આ
વિશાલભાઈ વિશાલભાઈ એક મિનિટ, વિશાલભાઈ જ્યોતિનાથજીને,
ભલામણ કરવામાં આવી છે ને,
એનું અપમાન તમે કરી
વિશાલભાઈ એક મિનિટ, સ્વામીજી જ્યોતિનાથજી પૂછી લઉં.
મને
એક મિનિટ વિશાલભાઈ, જ્યોતિનાથજી શું માનવું છે કે આમાં
હું લીવ થાઉં છું, તમે તમારી રીતે ચર્ચા કરી લો, તમારી રીતે ચર્ચા કરી, હું લીવ થાઉં છું. મને ભલામણ એવી કરી છે કે બહુ સારી રીતે પ્રશ્ન ચર્ચા થશે.
સ્વામી વિશાલ, એક મિનિટ, સ્વામી સ્વામી જ્યોતિનાથજીનો જવાબ લઈ લઈએ. સ્વામીજી જ્યોતિનાથજીનો એ પણ એક સંત છે, આપણે સનાતની છે, આપણે એમનો જવાબ લઈ લઈએ. આપ
ના, જો સનાતન વર્સિસ સ્વામિનારાયણ કરવું હોય તો મારી પાસે ઉત્તર બી નથી, ટાઈમ બી નથી.
વર્સિસ નથી સાહેબ, સાહેબ આ વર્સિસ નથી, આનું
નોરતા ઉપર જ વાત કરવી હોય, નવરાત્રી ઉપર જ વાત કરવી હોય
તમારી
કન્ક્લુઝન નીકળે
તો વાત કરવી છે,
તમારે બફાટ કરવાની
તો કરીએ.
નહીંતર નથી કરવી.
છૂટી, બીજાને બોલવાનું નહીં.
છટકી જવાનું, પેલા બફાટ
જ્યોતિનાથ
સનાતન વર્સિસ સ્વામિનારાયણ માટે હું જવાબદાર નથી.
વાહ, સનાતન વર્સિસ સ્વામિનારાયણ તમે કર્યું છે, અમે નહીં, તમે કર્યું છે.
અરે અમે કર્યું જ નથી, તમે શબ્દ લઈ આવ્યા છો. અમે તો સ્વામિનારાયણ સંપ્રદાયને એક સનાતનનો ભાગ જ સમજીએ છીએ.
અરે કાટલા તમે કર્યું, તમે તો આખા આખા ધર્મની મહાપૈણી કાઢી છે. મારા જોડે ના
પણ
બાપુ, હું તમારી સાથે અભદ્રતાપૂર્વક વાત ન કરી શકું.
બોલાવડાવો. હનુમાનનું અપમાન તમે કર્યું વડતાલમાં, અરે સારંગપુરમાં.
હું સંન્યાસીઓનું, સાધુ સંતોનું
તમે લોકોએ જે રીતે
પણ
સન્માન કરું છું.
વર્તન કર્યું છે, રામજીનું અપમાન કર્યું. તમારા બળાત્કારીઓને સલાહ આપો, હાજર થાય.
અરે હું નથી એમાયલો, હું એમાયલો નથી.
બાર બળાત્કારી ગુમ છે, એ કરો પેલા.
મારી સોશિયલ મીડિયા ઉપર,
તમે હું બીજાને સલાહ આપો મા બેન દીકરીઓની? શું
પણ
મારા સોશિયલ મીડિયા એકાઉન્ટ ઉપર તમે જોઈ શકો છો.
ફાલતુ વાતો કરો તમે? સાંભળવાનું આવે તો સંભળાતું નથી, તમારે બોલવું છે ને.
જ્યોતિનાથજી જ્યોતિનાથજી
તમે તૈયાર રાખો પોતાની જાતને કે જાતે સાચું શું છે.
જ્યોતિનાથજી એક મિનિટ, જ્યોતિનાથજી
વડતાલ ધામમાંથી થતા
બાપુ, તમારી વાતને કાપવી મને ગમતી નહીં.
જ્યોતિનાથજી
ખોટા બધા
એવું થઈ શકશે ને
જ્યોતિનાથજી સ્વામી
બંધ થવા જોઈએ ને. તમારા ત્યાંથી થયેલા ચીટિંગના કેસોથી માંડીને બધા આરોપીઓ હાજર કરો ને, કેમ ભાગતા ફરે છે?
જ્યોતિનાથજી એમણે એમ કહ્યું છે,
અરે બાપુ, એ મારી જવાબદારીમાં ના આવે, સમજો ને તમે વાતને.
જ્યોતિનાથજી એમણે એમ કહ્યું છે કે લવરાત્રીની વાત કરી કે અંગ પ્રદર્શનની વાત કરી તો એમણે એમ કહ્યું કડવું છે પણ સત્ય છે, એ એમના વિડીયોમાં એ કહી રહ્યા છે.
હા, તો એના ઉપર વાત કરો ને, ચલો એ પ્રશ્ન ઉપર ચર્ચા કરીએ.
વાત કહું
હવે સનાતન વર્સિસ સ્વામિનારાયણની વાત ક્યાં આમ અત્યારે આવે છે?
દિલીપભાઈ, ભાઈ દિલીપ,
આ તો ખુન્નસ કાઢવાની વાત થઈ ખાલી.
ભાઈ દિલીપ, સલાહ આપવી હોય તો એમના પરિવાર વાળાને આપે ને, કે જેમની નજરમાં વાસના
હા જ્યોતિનાથજી,
હા તો પણ મેં પણ ડિસ્ક્લેમર મૂક્યું જ છે વિડીયોમાં બાપુ, મેં વિડીયોમાં ડિસ્ક્લેમર મૂક્યું છે આગળ કે ભાઈ આ વાત કેવળ સ્વામિનારાયણ સંપ્રદાયના અનુયાયીઓ માટે લાગુ પડે.
છે. શું કામ અમને સલાહ આપો છો? અમારી બેન દીકરીઓ માટે તો સાહેબ અમને માન છે. અમે તો કહીએ છીએ કુમારી છે, કન્યા છે, યુવતી હતી, અપ્રૌઢા છે, પ્રૌઢા છે, વૃદ્ધ માતા ભલા પ્રજા. તમારા જેવું નહીં કે બેન દીકરીઓને જોઈને વિકૃતિ આવી જાય તમારામાં. એવી અમારી લાલસા નથી, અમારી એ પ્રણાલી નથી, અમારી સનાતનની પ્રણાલી છે.
બાપુ, બાપુ તમે સમર્થ છો, બાપુ તમે સમર્થ હો, બધા સમર્થ ના હોય.
દીકરીઓને અમે માનભેર આવકારીએ છીએ, તમારા જેવું નથી કરતા.
બાપુ, હું તમારું સન્માન કરું છું, હું તમને આવકારું છું, તમારી વાત સો ટકા સાચી છે.
પણ બાપુ, સ્વામી સ્વામી લાગતું નથી સ્વામી, ચલો આપને આપને સીધો સવાલ કરું પછી વિશાલભાઈ જોડે હું જઉં છું. લાગતું નથી કે સ્વામી જે પ્રમાણેના શબ્દો વાપરવામાં આવ્યા છે થોડા આકરા છે કે આપે કહ્યું કે દીકરીઓને બગાડવા નહીં, એટલે આ સનાતન ધર્મનો તહેવાર હતો ને બાપુ?
હા, આકરા છે, મેં વાત કરી, મેં પેલા એનો એક્સેપ્ટન્સ કર્યું છે.
મારો મારો સવાલ એ છે કે આ સનાતન ધર્મનો જ તહેવાર છે ને, તો પછી એક કામ કરો, તો એવું લાગે છે કે મને નવરાત્રી બંધ થવી જોઈએ, નવરાત્રી બંધ થવી જોઈએ.
હમ. ના, જરીએ ના થવી જોઈએ, જરીએ ના થવી જોઈએ.
એક મિનિટ વિશાલભાઈ, હું આવું. બંધ થવી જોઈએ તમારે તો
નવરાત્રી ચાલુ જ રહેવી જોઈએ, નવરાત્રી ધામધૂમથી ઉજવાઈ જોઈએ.
સ્વામીજી, તમારે તો ઓળખાણ સરકારમાં ઘણી બધી છે સ્વામિનારાયણ સંપ્રદાયને, રજૂઆત કરો કે નવરાત્રી બંધ કરો ભાઈ, આ લવરાત્રી છે ને આમાં ખોટા ધંધા થાય છે ને આમાં યુવાનો મોજ મસ્તી કરે છે, તો બંધ થઈ જાય ને આપણા જે શાકોત્સવ ને એ ઉત્સવો છે એ ચાલુ રહેશે.
નહીં, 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 જરીએ નહીં. ના, જરીએ નહીં. અમે તો એ જ કહીએ છીએ કે જેમાં મા બેન દીકરીઓની મર્યાદા ન જળવાય તો એવા ઉત્સવ છે એમાં ચેન્જીસ લાવવા જોઈએ. જે આપણા ગામડાના વડીલો અમુક વર્ષો પહેલા સુધી નવરાત્રી ઉજવતા હતા, તો એવી રીતે નવરાત્રી ઉજવવી જોઈએ.
હમ
બહેનોના વિભાગમાં બહેનો ઉજવે અને ભાઈઓના વિભાગમાં ભાઈઓ રાસ લે, ગરબા લે, માતાજીની સેવા પૂજા આરતી કરે, તો એ વાતનું આપણે ક્યાં ના પાડીએ છીએ? પણ તમે ખેંચીને જો પછી વિરોધ ઉપર જ લઈ આવતા હોય તો મારી જોડે આન્સર નથી એનો.
ઓકે, નહીં પણ એમાં એમાં
મેં વિડીયોમાં સ્પષ્ટ વાત કરી છે કે નવરાત્રી છે એ સાત્વિકતાથી ઉજવવામાં આવે તો જ માતાજી પ્રસન્ન થાય, અને જો આપણે માતાજીને પ્રસન્ન કરવાના હેતુથી જ જો નવરાત્રી ઉજવીએ છીએ તો આટલા ફેરફાર કરવા એ પણ યોગ્ય જ છે અને એ બી સ્વીકાર્ય જ છે.
ચલો સ્વામીજી, મને સ્વામીજી એક વાત એ પણ એ પણ કહી દો, હું આવું વિશાલભાઈ એક મિનિટ, કે ભૂખ્યા ભેડિયાઓ વચ્ચે તમે સસલું રમતું મૂકી દો છો, મતલબ તમારી દીકરી એક સસલું છે ને બાકી બધા ભૂખ્યા ભેડિયાઓ છે. હવે આ કહેવાનો હક આપણને કેવી રીતે મળે, મને એ કહો તમે.
હું એમ કહેવા માંગુ છું કે બધા લોકો ખરાબ નથી હોતા, બધા લોકો ખરાબ નથી હોતા, પણ સો માંથી એક વ્યક્તિ બી ખરાબ હોય ને તો એનાથી બચવું એ જરૂરી છે.
હા,
તો એનાથી ના બચીએ, એનાથી કોઈ બી રીતે ના બચવામાં આવે તો એ નુકસાની પર્ટિક્યુલર કોઈ વ્યક્તિ ઉપર જાય અને એ મા બેન કે દીકરી હોય એને સહન કરવું પડે.
પણ
ગઈકાલ રાત્રિનો જ પ્રસંગ છે, વડોદરાની અંદર આટલી સિક્યુરિટી અને સેફટી હતી અને છતાં પણ જો આપણી બેન દીકરી ઉપર લાંછન લઈ ગયા હોય ને રેપ કેસ આવ્યો હોય તો વિચાર કરો કે હવે આપણે શું આમાં આમાં શું આશા રાખવી જોઈએ?
પણ સ્વામી એ બધા જ ભૂખ્યા થોડા કહીશું આપણે, નહીં નહીં, એ તમામ લોકોને ભૂખ્યા થોડા કહીશું આપણે કે બધા જ ભૂખ્યા વરુ છે ને આપણી બેન દીકરીને આપણે જન્મસ્થાન સુધી.
તો મેં મેં બધાને તમામને કયા પણ નથી ને, પણ કોણ કોણ ભૂખ્યું છે એ આપણને કેમ ખબર પડે કહો? અને માણસનું મન તો કેટલું બધું વિચિત્ર છે.
કેવી રીતે સ્વામિનારાયણમાં કયો વાસના વાલો છે કેવી રીતે ખબર પડશે?
ચલો
જો હવે બાપુ
અમે તો બધાને
હવે
સ્વામિનારાયણ ઉપર,
એક જ
હવે
બાપુ સ્વામિનારાયણ ઉપર તમે લઈ આવશો પછી બાપુ સ્વામિનારાયણ વાળાને તો સહન ના કરે.
કરીશું ને ભાઈ, તમારી વાત જ આવશે, અમે એવી દ્રષ્ટિ રાખીશું કે તમે બળાત્કારી છો.
બાપુ તમારી વાત હું નહીં સાંભળું હવે, બાપુ સ્વામિનારાયણ વાળાની વાત હું નહીં સાંભળું, સમજો તમે.
બાપુ એક મિનિટ, એક મિનિટ વિશાલ, હવે હવે હવે
ના
હું તમને
સ્વામીજી
સો ટકા તમે જયારે
આદર, જો તમને વંદન કરું છું, તમે
સ્વામીજી
સનાતનને બોલશો ને ત્યારે સાંભળવાની તૈયારી રાખજો, નહીં તો પરિણામ ભોગવવા પડશે, યાદ રાખજો.
સનાતનના સાધુ છો, હું તમને વંદન કરું છું, પણ સ્વામિનારાયણ વાળાની ઉપર વાત આવશે તો હું વાત કરવા તૈયાર નથી, હું લીવ થાઉં છું.
નહીં નહીં, સ્વામિનારાયણ સ્વામિનારાયણની વાત હતી.
સોરી, સોરી.
હવે વિશાલભાઈની વાત આપણે સાંભળી લઈએ. વિશાલભાઈ, આપનું શું કહેવું છે? જે સ્વામીજી એક મિનિટ, વિશાલભાઈની વાત સાંભળી લઈએ.
મને લાગે છે કે સ્વામીજી કદાચ સાંભળવા તૈયાર નથી અને એને લઈ એને લઈને એમણે, હું આવું છું વિશાલભાઈ આપની પાસે પણ આવીશ, કારણ કે આપ પણ એક સનાતની હિન્દુ ધર્મ સાથે સંકળાયેલા છો, હિન્દુ યુવા વાહિનીના પ્રવક્તા છો, એટલે આપની વાત પણ સાંભળીશું.
કરી ગયા.
કારણ કે ભલે સ્વામીજી આપની વાત નથી સાંભળી અથવા સ્વામીજી એમની વાત કરીને લીવ થઈ ગયા, તો એવો કોણે હક આપ્યો કે ડિબેટ પૂરી કર્યા વગર સ્વામીજી લીવ થઈ જાય? જ્યારે એમણે વિડીયો વાયરલ કર્યો છે, જ્યારે એમણે હિન્દુ ધર્મ કે સનાતન ધર્મ અને એના તહેવાર વિશે જ્યારે આટલું બધું બોલ્યા છે, બેન દીકરીઓ વિશે બોલ્યા છે, તો એમણે સાંભળવાની તૈયારી રાખવી જોઈએ અથવા એમણે ફેસ કરવું જોઈએ, પણ નથી કર્યું. તો હવે વિશાલભાઈ અને સંત જ્યોતિનાથ જે કહેશે એ પણ જનતા સાંભળશે અને જનતા નક્કી કરશે. એટલે વિશાલભાઈ, આપની વાત મૂકો કે સ્વામીજી કહે છે કે મેં વિરોધ નથી કર્યો. આમ અત્યારે જે સુફિયાણી વાતો આપે સાંભળી કે ભાઈ હું તો સનાતન ધર્મનો વિરોધ નથી કરતો, તહેવારનો વિરોધ નથી કરતો, હિન્દુ દેવી દેવતાનો વિરોધ નથી કરતો, એમની વાત મૂકીને નીકળી ગયા.
દિલીપભાઈ, આપની વાત વાત એમની વાત સાથે હું સહમત નથી.
વિશાલભાઈ. હમ
એમની વાત મૂકીને નીકળી ગયા, સ્વામીજી પલાયન કરી ગયા એવું થયું.
હમ
અને એનું કારણ નું કારણ છે કે એમની પાસે આપવા માટે કોઈ પ્રોપર તર્ક નહોતો, કોઈ સફાઈ નહોતી.
હમ
સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો જે સંન્યાસીઓ છે, ઘણા છેલ્લા ઘણા વર્ષોથી આ પ્રકારની પ્રવૃત્તિઓ કરી રહ્યા છે. એમની લીલા વિડીયો પણ વાયરલ થયા છે.
હમ
જ્યારે હું કોઈ બફાટ કરું અથવા જ્યારે એમણે કહ્યું કે કડવી દવા હતી, માની શકાય દવા કડવી હતી ને કડવું લાગ્યું, ખોટું લાગ્યું, તો મેં પણ એમને જે એક્ઝામ્પલ આપ્યું એ કડવું હતું ને, પણ એ ખરેખર સાચું હતું.
હમ
મારા સંપ્રદાયમાં જ્યારે કોઈ સંતો વારે વારે આવી રીતે પકડાતા હોય, વારે વારે આવા બફાટ કરતા હોય, ત્યારે આખો સંપ્રદાય એના માટે જવાબદાર ન હોઈ શકે. આપણે સ્વામિનારાયણ ભગવાનને કે આખા પંથને જેમ તેમ ન બોલી શકીએ, પણ જે લોકો આવી જે લોકો આવા કૃત્યો કરે છે એના વિશે એનો તો એને તો વખોડી શકીએ, એનો વિરોધ તો કરી શકીએ ને.
હમ
તો એમનો એ સાંભળવાની તૈયારી નહોતી. એમનું સ્ટાર્ટિંગ સ્ટેટમેન્ટ હતું એ બધાએ શાંતિપૂર્વક સાંભળ્યું. જ્યારે એમની વાત અમારે અમે અમારી વાત રજૂ કરવાનો પ્રયત્ન કર્યો ત્યારે વચ્ચે વચ્ચે એમનું મૂકવા માંડ્યા અને પોતાની વાત વાતનો જવાબ સાંભળ્યા વગર સ્વામીજી પલાયન કરી ગયા.
બિલકુલ જી. એટલે વિશાલભાઈ, આટલા કડક જે એમણે જે શબ્દો વાપર્યા છે કે ભાઈ ભેડિયાઓ છે, સસલું રમતું મુકાય છે, નવરાત્રીએ દીકરીઓને બગાડવાનું જાહેર આમંત્રણ છે, શું આની પાછળનો ઈરાદો શું લાગે છે આ સ્વામીનો? શું માનવું છે આપનું?
એમણે એમની સોશિયલ મીડિયા રીચ અને એમના ફોલોઅર વધારવા અને સંપ્રદાયમાં પ્રસિદ્ધ થવા, મોટા સ્વામી બનવા માટેનું આ આયોજનપૂર્વક કરેલું કૃત્ય દેખાઈ રહ્યું છે.
અચ્છા, જ્યોતિનાથજી, આપ શું કહેશો જે પ્રમાણે સનાતન ધર્મની વાત છે કે આ સનાતન ધર્મને હાનિ પહોંચાડવા માટે આપે અગાઉ પણ નિવેદન આપ્યું કે આ લોકો ટેવાયેલા છે અને આવા સ્વામીઓ આવા સનાતન ધર્મ વિશે બોલીને શું સાબિત કરવા માંગે છે?
જો દિલીપ, પહેલા તો તમારે સલાહ જ આપવી છે તો તમારા સંપ્રદાયમાં સલાહ આપો. તમારા સંપ્રદાયના બાર આરોપી ભાગેડુ છે પોલીસનો ચોપડો, તમારા ગ્રુપના વડતાલના જ તેમાં છ તો બળાત્કારીઓ છે.
હમ
આજે તમે સોલો લોકોને શું સલાહ આપવા નીકળી પડ્યા છો?
હમ
આમની સૃષ્ટિ, આમની કૃતિ, ઘનશ્યામ પાંડેના વારસોની કૃતિ એવી છે કે એ લોકોએ પોતાની જાતને મહાન બતાવવા માટે ગમે તેને નીચે બતાવે છે, માતાજીને નીચે બતાવે છે, શિવજીને નીચે બતાવે છે. વારંવાર અપમાન કરવું આમની આદત છે અને સાથે સાથે પોતાની જાતને સાફ બતાવવાની કોશિશ કરે છે. મૂળભૂત વાત જો તમે વિચારો તો જેના મગજમાં વિકૃતિ હોય ને તેના હવે વિચાર આવે. આપણે એવું કહીએ કે જેવો અન્ન તેવો ઓડકાર. આમનામાં વાંધો તો ત્યાં છે કે અમને આ પીરસેલા સંસ્કાર, અમને વિશાલભાઈને એવું કહેતા હતા કે તમારામાં સંસ્કાર કેવા છે, તો તમને ખબર નથી કે સનાતનના સંસ્કાર તો સારા જ છે, પણ સનાતનમાં કીધું છે કે ધર્મની હાનિ થતી હોય તો માથું પણ વાળીને આપી દેવાની તૈયારી રાખવી પડશે.
હમ
તમારી જેમ નામર્દની જેમ વાર્તા કરવાની નથી કે ભાગી જવાનું નથી હોતું. અમે લડીએ છીએ સાથે સામે છાતીએ. આજે સમાજની અંદર તમારી જેમ અમે દીકરીઓ, બેન દીકરીઓ પર બળાત્કાર નથી કરતા. અમે તો કુંવારા, તમે તો બેન દીકરીઓને છોડ દો, નાના નાના છોકરાઓને પણ નથી છોડતા. આ ધંધા બંધ કરો ને લોકોને સલાહ આપવાની બંધ કરો. તમારી ચાદર હાથવું એ જરૂરી છે.
સાહેબ, સંત પરંપરા સંત પરંપરા તમે જુઓ સનાતનની, આદિશંકરથી માંડી ભગવાન શંકરથી સપ્તઋષિઓથી માંડી કેવા કેવા ઋષિઓ છે.
બિલકુલ.
સ્વામી સ્વામી દયાનંદ સરસ્વતી જુઓ, સ્વામી વિવેકાનંદનું ચરિત્ર જુઓ, શંકરાચાર્યનું ચરિત્ર જુઓ, અને તમે ઇવન સ્વામિનારાયણ પંથમાં તમે પ્રમુખ સ્વામી મહારાજનું ચરિત્ર જુઓ. તમે બહારથી કંઈ ના શીખી શકો તો કંઈ નહીં, પોતાના સંપ્રદાયમાંથી તો કંઈક શીખો.
એટલે વિશાલભાઈ, આ પોતાની જાતને સ્વામિનારાયણ સંપ્રદાયના સંત કહેવડાવે છે, પછી જયારે તમે સ્વામિનારાયણ વિશે કંઈક, મતલબ એ સંતો વિશે કહો છો, બધા સંત એવા નથી હોતા આપે કહ્યું તે પ્રમાણે, અને જે સંત એવા છે એના વિશે બોલો છો ત્યારે કે હું સ્વામિનારાયણ વિશે નહીં સાંભળી શકું, આવું બેવડું ધોરણ કેમ?
પથ્થર મારીને ભાગી જવાની આદત વાળા લોકો છે. જેમ કાશ્મીરમાં કાકરી ચાળો કરતા હતા અને પછી સિપાહી આવે એટલે આ ભાગી જાય, એવી વાત છે. તમે એમની વિચારધારા જુઓ, એમની માનસિકતા કેટલા હદ સુધી પડેલી છે એ જુઓ. તમે સંત તો પછી થયા સાહેબ, આ ધરતી ઉપર જન્મ લયો, કંઈક સમજ્યા, કંઈક શીખ્યા, કંઈક ભણ્યા અને કંઈક વિચાર આવ્યો અને કોઈનાથી પ્રેરીને તમે સંત થયા. પરંતુ તમે જે માના પેટે જન્મ લઈને ધરતી ઉપર આવ્યા છો ને સાહેબ, તમે એનું અપમાન કરો છો. આ તો તમારી વિચારધારા છે. તમે બીજા અને અને પછી સનાતનના દેવી દેવતાઓને હંમેશા નીચે ચિતરવા, હંમેશા એમના વિશે બફાટ કરવો, અને પછી જ્યારે આવી રીતે પરિસ્થિતિ ઊભી થાય કે સનાતનના સંતો કે સનાતનના સંગઠનો તમારો સંગઠનો તમારો વિરોધ કરે ત્યારે પછી માફી માંગી લેવી. એટલે આ કૃત્યો ક્યારે સાચી શકાય એમ નહીં.
હમ
આમની સામે કાયદાકીય પગલાં પણ લેવામાં આવશે, આમની સામે સંત સંમેલન એકઠું કરી અને આમની સામે જે પગલાં લેવાના હશે તે બધા આકરામાં આકરા પગલાં લેવામાં આવશે.
બિલકુલ. શું લાગે છે જ્યોતિનાથજી કે આવા સંતો સામે સ્વામિનારાયણ સંપ્રદાય કોઈ, વિશાલભાઈએ તો કહ્યું કે કાયદેસર કાર્યવાહી થશે, લોકો એકઠા થશે, વિરોધ થશે, સંપ્રદાય કઈ કરશે એવી અપેક્ષા તમે રાખો છો? કારણ કે આ પહેલા પણ સ્વામિનારાયણ સંપ્રદાયના સંતોએ ઘણું બધું સનાતન ધર્મને લઈને કહ્યું છે, ઇતિહાસ પોતાના બદલ્યા છે એવી પણ જયારે ચર્ચાઓ છે, આક્ષેપો થઈ રહ્યા છે, હનુમાનજીની વાત હોય કે શંકર પાર્વતીની વાત હોય, એમને પણ ક્યાંક નીચા બતાવવાનો એક પ્રયાસ થયો છે, એ પણ અગાઉ આપણે આ ચર્ચાઓ થઈ ચૂકી છે. લાગે છે કે આમાં કોઈ સંપ્રદાય, સ્વામિનારાયણ સંપ્રદાય અમને કોઈ ઠપકો આપે અથવા માફી મંગાવે અથવા એમને દૂર કરે એમના સ્થાનેથી?
જો એક વાત કહું, હું પાછો કહીશ તો તમને બધાને ખરાબ લાગશે શબ્દ, પણ દિલીપભાઈ એમને ત્યાંથી આ ચીટિંગના કેસના આરોપીઓ, આ બળાત્કારીઓ, આ કુકર્મ કરનારાઓને જો સંત બહાર નથી કાઢતા તો અમને તો કઈ કાઢવાના?
હમ
એમને પેલા રદ બાતલ કરવા જોઈએ કે અમારા સંપ્રદાયમાંથી બહાર હાંકી કાઢીએ, એ એમનાથી નથી થતું તો અમને કઈ કાઢવાના હતા બહાર? ત્યાંથી કોઈ એક્શન લેવામાં નહીં આવે. આ સૂચી સમજી ચાલ છે. સનાતનને કેવી રીતે ડિસ્ટર્બ કરવો, સનાતનની પરંપરાઓને કેવી રીતે તોડવી, કેવી રીતે એને બદનામ કરવો, આ આ કાવતરું છે આ લોકોનું.
ઓકે, એટલે લાગે છે કે કાવતરામાં એ સફળ થઈ રહ્યા છે અથવા પ્રયત્ન તો કરી રહ્યા છે, પણ સફળ થવાનો કેટલો તમે રેશિયો કહી શકો આમ?
જરાય
સફળ થતા નથી એ તો તકલીફ છે. અમારા જેવા નડે છે એમને, નથી થવાતું સફળ.
વિશાલભાઈ.
ઉલટાની એમની પરંપરા તૂટી ગઈ.
જી
આજે હરિભક્તો પ્લેકાર્ડ લઈને ઉભા રહે છે કે આ સંપ્રદાયના લોકો, અમારા સંતો, અમારા સાધુઓ ભાગી ગયા છે, એમના એમના હરિભક્તો કરે છે, આપણે નહીં કરતા, એમના હરિભક્તો વિરોધ કરે છે.
જરા થોડો સનાતનના અનુયાયીઓનો અને સ્વામિનારાયણના જે ભક્તો છે ને એ પણ બધા સનાતની ને હિન્દુઓ જ છે.
વિશાલભાઈ.
કઈ ઈરાક, કઈ દુબઈથી કે કઈ ઇસ્લામાબાદથી તો કઈ સ્વામિનારાયણના સંપ્રદાયના અનુયાયીઓ આવતા નથી. આમની મૂર્ખતા એ છે કે આપણે માધ્યમને લક્ષ્ય માની લીધું. સંત છે ને તમને ઈશ્વર સુધી પહોંચાડ, તમારા તમારા ગુરુ તમને ઈશ્વર સુધી પહોંચાડનારું માધ્યમ છે. લક્ષ્ય તમારું ઈશ્વર પ્રાપ્તિ અથવા મોક્ષ છે. તમે માધ્યમને મોક્ષ, માધ્યમને લક્ષ્ય માની લીધું. આ ત્યાં આ તકલીફ છે.
હમ
તમે સંતને ભગવાન બનાવી દીધા. હું માની શકાય ગુરુ ભગવાન કરતા ઊંચો છે, પણ એ માધ્યમ છે. તમે માધ્યમ થ્રુ પરમેશ્વરને, ઈશ્વરને કેવી રીતે પ્રાપ્ત કરી શકો એ એ માટેનું ગાઈડન્સ ગુરુ તમને આપે છે. એના બદલે આ લોકો પોતાની જાતને જ ભગવાન બનાવી દીધા. તમે જો મર્સિડીઝમાં સૂકા મેવા ખાનારા અને આવી રીતે એમ જેમના વિડીયો વાયરલ થાય આવી લીલા કરનારા લોકો સંત કેવી રીતે હોઈ શકે?
બિલકુલ.
સંત તો સાહેબ શંકરાચાર્ય હોય, સંત તો મહર્ષિ હોઈ શકે, મહર્ષિ દધીચી હોઈ શકે.
ના ના, એટલે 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 તો એટલે તો વિશાલભાઈ એક કહેવત છે ને કે ભાઈ સાધુ થવું કે સંત થવું તો સ્વામિનારાયણનું, એની પાછળનું કદાચ આ તમે કહી રહ્યા છો એ જ કારણ હોઈ શકે. પણ જયારે જે અનુપમ સ્વરૂપ સ્વામી આ આ ચર્ચામાં જોડાય ને એમણે એમનો પક્ષ મૂકી દીધો કે ભાઈ મેં કોઈનું અપમાન નથી કર્યું, મેં નવરાત્રી વિશે નથી બોલ્યો કે દેવી દેવતાનું અપમાન નથી કર્યું કે સનાતન ધર્મનું અપમાન નથી કર્યું, અને નવદુર્ગાને કેન્દ્રમાં રાખી તમે આ આવી ડાઈ ડાઈ વાતો સ્વામીજીએ કરી. પણ જ્યારે એનો જવાબ આપવા માટે વિશાલ ત્રિવેદી જે પ્રવક્તા છે હિન્દુ વાહિનીના, એ બોલવા તૈયાર થયા. જ્યારે સંત જ્યોતિનાથજી જે સનાતન ધર્મ સાથે સંકળાયેલા છે અને સંત છે તે તૈયાર થયા, ત્યારે કદાચ એનો સામનો ન કરી શક્યા અને એમણે આ ડિબેટ છોડી દીધી. પણ એમણે સાંભળવું જોઈએ કે જે જ્યોતિનાથજીએ કહ્યું એ કે તમારા સંતોને સલાહ આપવાની જરૂર છે, તમારા સંતોને શું કરી રહ્યા છે, એમણે કહ્યું કે અધમ કૃત્ય કરી રહ્યા છે અને એમની સૃષ્ટિ અને કૃતિ જેવી છે કે તે મહિલાઓને નથી છોડતા, મહિલાઓ તો દૂર પરંતુ બાળકોને પણ નથી છોડતા, એ વાત પણ જે સંત જ્યોતિનાથે કરીને સાથે નાના બાળકોનું શોષણ થાય છે.
એટલે પલાયન મારા હિસાબે તો
સનાતન ધર્મને બદનામ કરવો, નીચો પાડવો, આ જ એમનું કામ છે. વિશાલભાઈએ પણ જે વાત કરીએ કે આ સંપ્રદાયને હું ગમે તે બોલીને પછી હું એમ કહું કે માફી માંગુ તો મને માફ કરશે. ઘણા એવા વિડીયો વાયરલ થયા છે બફાટ કરતા, વિરોધ થયો છે ને વિરોધ થવાનો જ. આવનારા દિવસોમાં પણ વિશાલભાઈ કહી રહ્યા છે કે વિરોધ થવાનો. આવા સંતો જે બફાટ કરીને પોતાના માત્ર ફોલોઅર્સ વધારવા છે, માત્ર સોશિયલ મીડિયામાં એમને છવાઈ જવું છે, અથવા તો જો એમની એવી મનસા છે કે અમે એક મોટા સાધુ બની જઈએ, અમે ચર્ચાવાળા સાધુ બની જઈએ, તો તમે બદનામ થતા વાર નહીં લાગો. વિશાલભાઈ કહે છે આની સામે અમે મોરચો માંડીશું, કાયદેસર કાર્યવાહી કરીશું અને આવા સંતોને તો જડબાતોડ મુંહતોડ જવાબ આપીશું, જેથી આવનારા દિવસોમાં કોઈ સંત આવી સહેજ પણ ચેષ્ટા કરવાનો વિચાર સુદ્ધા ન કરે. અને આખી ડિબેટ પરથી જે કન્ક્લુઝન, સ્વામીજી પોતાની વાત કરીને નીકળી ગયા, કારણ કે સાંભળવું એમને ગમે નહીં, કારણ કે ખોટું બોલી ગયા છે, બહેન દીકરીઓ વિશે બોલી ગયા છે, ફેશન શો કહી ગયા છે, નવરાત્રીને બદનામ કરવાની વાત કરી છે, તો પછી સ્વામીજી જવાબ લેવા કેમ ન રહ્યા એ હું આપની પર છોડું છું. ચર્ચાનું સમાપન કરીએ છીએ અને ચર્ચામાં ભાગ લેવા બદલ અનુપમ સ્વરૂપ સ્વામી પણ જોડાયા હતા, સાથે જ વિશાલ ત્રિવેદી અને સંત જ્યોતિનાથ ત્રણેય જોડાયા. આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, લોકમંચ કાર્યક્રમમાં હતી આજની ચર્ચા જે સ્વામિનારાયણ સંપ્રદાયના જે સાધુ છે એમણે જે બફાટ કર્યો હતો એ બફાટમાં ખરેખર શું છે એ જાણવાનો ક્યાંક પ્રયાસ કર્યો. ફરી મળીશું એક નવી ચર્ચા સાથે. જોતા રહો લોકમંચ. નમસ્કાર.